માતા કહું છું. આડો આ હાથું બોલશે તાર દુનિયાનો હુકમ મટી જાય.
એ તો બન્યું જ નહીં જીવનમાં.
પછી મકાન કોને હતા?
ના, કોઈ નહીં.
બોલ.
બાકી તમે તો કાલ અત્યારે આવ્યા, મારા જીવનમાં કોઈને દવા તો કોઈની જગ્યાએ તો જમીન વેચાતી લીધેલી હોય,
વેચાણ ખાતમાં કોઈ બી બાબત. હા, તો એ વાત છે, બીજી કોઈ વાત નહીં.
વેચાતી લીધી, પણ જેટલું એમાં દસ્તાવેજ થયા ને જેટલા પૈસા ચૂકવ્યા ને જેટલા લીધા ને જેટલા સહી સિક્કા કર્યા ને શું કર્યું હું દેવ જાણું છું. બોલ
વેચાણ કિંમત ગામ કરતા વધારે આલીને લીધેલી, પણ દસ્તાવેજ બાકી હતો.
હા એમ.
અને હું રહ્યો ત્યાં સુધી કંઈ નહોતું, પણ ગામ જ્યારે છોડી દીધું બે વર્ષ પછી જે વાવતો હતો કે તું ભાઈ વાય છે, ધણી આવશે. મને કેવડાવ્યું પૈસા લઈ જાઓ. મેં પૈસા તો બે વખતે તને લાખ રૂપિયા મેં આલ્યા હોય, અને આજે હું પૈસા પાછા લઈને કે તને આલ્યા, જા ભગવાન આવશે માતાજી.
ભાઈ, સભાવાળો મારો ભગવાન બોલતો છે તો જૂની ગરથારની જગ્યા ચો લીધી હતી?
વાહ વાહ.
જૂની ગઠારની જગ્યા તો મારા બા દાદાના ભાગમાં આવેલી હતી,
તમે ચો લીધી?
એમને પ્રજા નથી. હે, અમે તો પરામાં લીધી.
હા એમ.
એ તો પરામાં આખું ચાલી ઘર જતા રહ્યા અમારા.
તું મોન છે નહીં મરી જાય પણ તું નહીં મોને. હા,
તમે બાપા મોનશો ને અમુક પ્રશ્ન માતાજી આપણે સાચું કહે.
કેમ કે તારા ઘરમાં દુઃખ છે. હાલ તો તારે ભાઈ બાપા કરીને જેટલું હોય એટલું મારે પૂરું કરવાનું થાય છે. પ્રશ્નો એવા જ હોય.
આપણે આપણે તકલીફ એટલે કે મારી
કદાચ તને ખોળી લેતન કીધું વેચા તો તે કીધું લીધી લીધી એ સાચી છે.
સાચું
જૂની ગરથાર લીધી એ ખરી છે. નખોડિયાની ગરથાર લીધી એ પણ ખરી છે. આ ત્રણમાંથી એક ડેરું તને વળગ્યું છે, એ વળગ્યું એ ખરું ખરું ખરું. આવું હું કુભારાની માતા કહું છું. ભાઈ
ફરી નવું મકાન લીધું, કદાચ આપણે આગળ ના હોય એટલે નખુદિયાની ખબર નહીં.
હું પેલા બોલી સાચું નહીં બોલે.
હું જેટલો
એના બાપની પેઢીમાં નખોદ જેટલું છે હું કુભારાની માતા કહું છું. લે,
દાદાએ તો ઘર એમના ભાગમાં આવ્યું હતું એટલે એમ કે વેચાતું લીધું. એ તો આપણે પંચોતેર સો વર્ષ ઉપર તો જાણતા ના હોય.
લખોદિયાનો છે
નખોદિયાનું નહીં, એ ઘરમાં રહેતા હતા, આપણી બા મરી ગઈ હતી, બરાબર છે.
એમાં બીજી વસ્તુ છે.
એ જગ્યા
આ બધા નવા બા કરે હતા મારા.
નવા બા કર્યા જૂના કર્યા તારે જે કર્યા. તારા બાપ જે ગરથારમાં રહેતો એ ગરથાર નખોટિયાની અને તારા બાપે પડાઈ લીધેલી ગરથાર. હે, તો તું છ મહિનામાં તું પડત મોંજે કે આ વાત સાચી, અને છ મહિનામાં ખાટલામાં બેઠે એમ મોંજે તારા ઘરમાં નખોટિયાનું ડેરું ખરું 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 જામું કુભારીની માતા કહું છું.
ભાઈ જા તને પુરાવો મળે. કદાચ ડાવો પગ ભાગે તારો, ડાવો પગ ભાગે તારો, અને છ મહિને તો કદાચ તારા ઘરમાં નખોરિયા ડેરો હોય, નખોરિયાની માતા મોંજે ખરીદા. જા મારો કુંભારાની માતાનો પુરાવો ના લો હું શેર ભવાની માતા મટી દઉં. ભાઈ આ તી ચાલુ છું,
આ ધીજ આલી માતા એમ માતાજી ધીજ આલી.
તારા ઘરમાં માતા ખરી હશે તો ભાગશે અને નહીં ખરી હોય કોઈ નહીં થાય. તાર ચિંતા કરવાની જરૂર નહીં.
તું જ આ તો ધીજ પુરાવો.
ભાઈ
મેં કહ્યું બાપા સો વર્ષનું પંચોતેર વર્ષ
જગતમાં માતા શું લ્યા, તું દુનિયાને ફેરવે, મન ન ફેરવી કે.
મામા
મેં ભૂલ કરી છે તો બાપ
હા,
માતા એ જ માતા,
દાદાનું હોય તો હું ના જાણતો તો ના જ કહીએ ભૂલ.
એ તો માતાજી જી
તું પોતે જાણે છે તારા વાતડામાં બધું પડ્યું છે,
તો કઈ તારે બાપા આવો
તારા વાતડામાં પડ્યું છે સાચું છે. નખોડી અને બાગની જગ્યા છે ખરી છે, હા એ સાચું જ છે. અને પૂછ કે તારી પેઢીમાં નખો જ્યું કે ન જ્યું?
કોઈને પરજા ના હોય એવું ખરી તમારા કુટુંબમાં? કોઈને પરજા ના હોય એવું?
જે
જે કરથાનમાં રહે છે એની જ વાત છે.
એ ના ક્યાં
પરજા ના હોય એવું કોઈ કુટુંબમાં ખરી?
ના, એ તો એમને ઘર તો આપણે બીજા કુટુંબ વાળા લીધા, આપણે ઘરે નહીં લીધા. અમારા કાકા તો એમને એક જ છોડી હતી.
કોના ભાગમાં આવ્યું છે આ ડોહો મરી જાય નહીં મોને,
ભાઈ ભાઈ
નહીં મોને. અરે હું તને કહું છું આ મોન છે જ નહીં. હા,
હશે મારે હશે.
મારા કાકા બે હતા ને એમની તમામ મિલકત છોડીએ ના દીધી, એક પણ આપણે મફત લીધી નહીં.
આપણે ડોહા કોકનું ગાધું હોય ને તો દુઃખ વેટાય, નગર કોઈ દાડો જિંદગીમાં તો માતાઓ વેટાતી નહીં.
એટલે એમના જે પૈસા વેચીને
એકલા છો બાપા?
જો તું ગોડો થઈને ફર્યો,
હા, એ તો પિસ્તાલીસ વર્ષ થઈ ગયા.
ફર્યો કે ના ફર્યો?
પણ માં આવીને તરત રાતે આવીને દવાખાને ઘેર મોકલાઈ લીધો.
આ સિત્તેર વર્ષનો બોતેર વર્ષનો વખો છે તારા ઘરમાં આજનો નહીં. તું ગોડો થઈને મર્યો, ગોડો થઈને તું ફર્યો, તાર બાપને વખો પડ્યો, તારી માને વખો પડ્યો, હાલ તારા ઘરમાં તારો છોકરો ખાટલા મૂંઝેલો પડ્યો છે. બોલ,
માં ગોંડો થઈ ગયો તો હું પંદર દાડે હાજર ના હરાત આવી ગયા હતા, એ નહીં મારી નાખી.
હે ઈ તું હાથો થયો છોડ, તને તારી માતા ઉભો કરે, તારી ચામુંડ ઉભો કરે, છોડ. હાલ તારી ચામુંડને કે તારા ઘરની અંદર ખાટલા પડ્યો ઉભો કરીને બતાવે.
ભાઈ ભાઈ
હાલ પડ્યો કે નહીં પડ્યો બોલ? તારા ઘરમાં ખાટલા તારો છોકરો એકનો એક પડ્યો કે નથી પડ્યો? બે હાથ ને બે પગ પેરાલિસિસ છે કે નહીં? બોલ.
ભાઈ ભાઈ
હાથે ખાઈ શકે છે? એડી શકે છે? કેટલા ટાઈમ થી ખાટલામાં છે? બોલ. તું કેમ કે વખા નહીં મને?
આનાથી જો વખો
તારે દુઃખ ભલે તારી જોડે હાલ હોય કે ન હોય, જગ્યા હોય કે ન હોય, ગરથાર હોય કે ન હોય, પ્લોટ હોય કે ન હોય, પણ કોકની જગ્યા, કોકની ગરથાર, કોકનું પ્લોટનું ગાધું છે ને એની માતા તને વળગેલી છે. તારી તન નથી વળગી, તારી તન નથી વળગી, કારણ કે તારી ઘરની માતા તને કોઈ દાડું દુઃખ ના આલે, ઘરની માતા કોઈ દાડું મારે નહીં, ઘરની માતા આ છોકરાનું ઉધારા વાળે ના ચડાવે, પોલીસ સ્ટેશનના ધક્કા ઓછા નહીં ખાતા. મારું નામ ડેરું છે ગોડા
ભાઈ ભાઈ સાચું માં.
ભાઈ. જે દાડે કાળું મોઢું કરી કોર્ટ મેરેજ કરી અને કેનાલે મરવા ગયો હતો ને એ દાડે હું બચાવવા વાળી માતા છું.
ભાઈ ભાઈ
સભા વાળું ન બની હોય, ન ઘટના બની હોય તો મને હોમે મોઢે કે જે હું કુંભારાની માતા મટી તું લે. બોલ, ચી કેનાલે મરવા ગયો તો કડીની કેટલા દાડા થયા?
એટલે ધંધો રોજગાર રાત જ પડવા જતો હતો ના, પણ આજ રાતે એટલે દીધ હેડ તું સમાચાર બેબી આલ્યા કે ભાઈ કેનાલ પડવા ગયો, ખાવાય નહીં દે.
હે બોલ, તો ગોડા જો રાતે કેનાલ પરવા નીકળ્યો અને તારી હોર ના રાખો જગતમાં મને ડેરું કોણ કે?
બરાબર.
ભાઈ ભાઈ
હે, હવારમાં આની વાત કરી હતી, કાલ દોઢ વાગ્યાની વાત છે, કાલ મોરાલ જવું છે દર્શન કરવા છે ને આ રહ્યો હોજના કેનાલમાં પડી જાય મારી માતાનું શું થાય? કે મોરાલ જવું તું ના રહ્યો કેનાલમાં પડી ગયો. જગતમાં ના મરવા જેવું પડી, દુનિયામાં દેવ છું, મારા ઉપર કાળું ટીલું આવે એવું ન કરવા જેવું. આ દાડોથી મારા ઉપર આવું ટીલું આવ્યું નહીં, પણ વેળાએ પછી મોની માતા બોલતી છું તો નખોટિયાના ડેરે તને વખો પડે હાચા છે, એ હોય હાઈઠે ખોટો થશે નહીં. એ નખોટિયાના ડેરોનું કરી તાર બધી રીતે શાંતિ થાય.
માં મુદ્દાની વાત આવી, કઈ નાખું.
હા,
મારા બાપાને ચાર ભાઈ હતા, એમાં બે ભાઈઓને છોડ્યું અને બે બાપને બસતા ત્રણ ભાઈ, ત્રણ ભાઈ અમે. એ નખોદિયાના દેરા તો પેલા ધઈને પૂછે, અમને તો કોઈ જાણતા નહીં, અમારી એમાં પડી ગયા તો અમારે તો માં અમારી કયો અવાજ આઈ મુદ્દાની વાત.
હતા હવે એમાં શું વાત આયા હવે તો પેલા બોલ્યા હોય તો
કીધું નખોટિયાના ડેરા તને છોડવા વાળા નહીં.
કદાચ કહું પડતે ફરતા તમે દુનિયામાં પૂછો ને કે કોણ જે રણછોડની વાત ના થાય એવું કે કે ભાઈ એ તો ભગવાન કહેવાય.
ભગવાન કહેવાય પણ કોંજી રણછોડ
માં તમને છોડાવવા માટે હું આવ્યો હું.
હું કુમારાનું ડેરું છું લ્યા, મારી હોમી બોધે મને પોહાય નહીં
હા, પણ માં એ દબાયું નહીં, દબાયું નહીં.
ભાઈ.
અને માં કહે કે દબાયું.
કામું બોલું એ કા ખરું કરું અને કા પુરાવો મારી ખરું કરું.
હા, પણ એ તો નખોદિયા કેવું તો પડે, વાત આવી એટલે એ તો નખોદિયાના દેરા એમને ચોરાશી નું ખાતું લઈ લીધેલું.
ભાઈ શું અટક છે?
પટેલ પટેલ અરે
પટેલ છો, તારો કડીનો પટેલ હતો કે માતા ભુવાજી ખરી નારીઓ માતા મારી જબોને કેન્સર કરે ને તો ખબર પડે.
ભાઈ
ભાઈ
હે, ત્રણ મહિનામાં કરીને વાવડ્યું હતું કે ગોડામાં કુંભારાની માતા મટી દ્વારીઓ પુરાવો ના આલ્યું તું.
સાચું માં
ભાઈ ભાઈ
હાલ્યો તો નતો હાલ્યો કનું તાર બેઠક આપણી અંદર થતી.
આલ્યો આલ્યો મારી હમણે માં ત્રીજો પુરાવો આલ્યો, આવો નવો ખતરનાક કે ટોકો ભાજી જશે બે ભાજી નજીક ગામમાં મુના એક ભાઈ આપણે આવે છે કે ચૈતર મહિનો બે હતા બે કોમ, એકનો એક તો ગયો શમશાનમાં ને એકના ટોકો ભાજી નાખ્યો.
હા, તેને મુના ભાઈ, દુનિયામાં દેવ છું હું, પુરાવો કરીને બોલવા વાળી માતા છું. આ નખોટિયાના ડેરો નો તને મૂકું
મારી બોન હતા, મારા બાપ બોન હતા, હું ક્યાં કહું?
ભાઈ. જા, બે અગરબત્તી ચાલુ કર, બધી રીતે શાંતિ થઈ જાય.
પછી તમે વાત કીધી ને તો ઓછું વાપરું એટલે યાદ આવ્યું કે હા, ત્રણે ભાઈઓ.
એ તો આવી જાય.
રેડી?
યાદ આવશે.
જાઓ, વિશ્વા મેલ્યો તો નખોટિયાના ડેરાનો પટેલ વોળ કરવો પડશે. એ ડોહા પે કરાય,
હું એ કરું ને એ એ અગરબત્તી કરું.
પીએન પે કરાય. હા,
તમારે કેવું છે?
સારું થયું છે માં કે આ છઠ્ઠો રવિવાર છે, ભાઈઓ ભેગા થવા માંડ્યા છે, પણ એલી વાર ઘેર બેઠા એટલે આ દોણો હેડતો નહીં માં, એટલો અકળો કર બધું તો સારું.
ઘરના પાવડિયા ઘરના ભુવા ભેળા થઈને ધૂણો મેલ ના ખાય. મને પૂછવું હતું
એટલે મારા કાકા નહીં જપતા એમના લીધે ના કે હું તો નક્કી કર્યું છે કે ભુવાજીને બોલાઈને જ કરવું છે, પણ એ કે ભુવા પાવળી એમાં લાભ નહીં, એટલું આયો ખરી કે બેહવું
કોણ આવ્યું? ચિયા ગોમથી?
નાઈતા રહેવાનું અમદાવાદ.
નહીતા. એટલે એમ કે ભુવાન પાવડી અત્યારે જોતા નહીં, કારણ તારા ઘરે જ ભુવા આવશે ને તારા ઘરે જ પાવડી આવશે
ભાઈ ભાઈ
અને તારા હારું જ ડેકલા વગાડવા પડશે. હા, એટલે એટલું છે, ખરું છે.
પાંચ રવિવારમાં કમ્પ્લીટ એકદમ મટી ગયું હતું. કાલે થોડો ભારું વાળ થઈ ગયો
હા, એટલે એ તો યાદ ન કરા તમે ભૂલી જાઓ કે માતા એવું છે.
ભાઈ, એટલું છે માં બાર નો છે, એટલો વળ કરવો છે આપણે ઘરનું આકડું થશે.
રેડી? જય વિશાલભાઈ ભાઈ ચોપડામાં નામ લખી દીધું
આના ભાઈને એલર્જી નો મારે એટલે ઉઠી જાય વારે વારે.
આ મંડપ આગળ ગાડી ને બાઈક પડે ને લેવરાના.
છે. મંડપ
આ બધા બહાર પડે બધા ટોટલ.
આ બાર પડે મંડપ આગળ એ બધા આ બાર.
બોલતો છે ને છે ભવાની માતા બોલતી છે.
ભાઈ ભાઈ.
જૂની ગાડી બદલીને બીજી ગાડી લઈને આવ્યા, નવી ગાડી લીધી છે.
ના ના, એટલે ગાડી જ નથી પેલા બસ.
સેકન્ડ છે, સેકન્ડ પણ ગાડી લીધી.
હા હા, ગાડી લીધી એટલે તમારા પગલા થયા છે, બધું સારું બન્યું છે. તમે અહીંથી પગલા કરે, બીજા દાડા મારા ગાડી આવી હોમાં પડી.
ભાઈ ભાઈ.
હજારો પુરાવા છે, હજારો.
જો મારો ભગવાન મજા.